જય ખુખારમાં મેલડી. ગોગા મહારાજને કળયુગનો રાજા કહેવાય છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
કેસમાં બે વર્ષની સજા પહેલી વખત બન્યું. એટલે હારો હમણાં ચિંતા બેઠા. જ્યારે જજમેન્ટ આવ્યું ત્યારે હું માતાજીને કહું કે માં, મારો નોંધારાનો આધાર બનજે, મારી માં ખુંખાર મેલડી, બસ મારી રક્ષા કરજે, એટલું ખાલી કીધું. અને બે નવમા મહિના મેં માનતા, નવમા મહિના માનતા રાખી અને અગિયારમા મહિનામાં અમે બધા મેં કીધું ગમે તે કર પણ આ કેસમાંથી બહાર કાઢ. તો હમણાં સજા બી ના થવા દીધી, ના સામેવાળા દસ લાખ રૂપિયા માગતા ના એક રૂપિયો પણ આપવા દીધો અને એમને અમે છૂટી ગયા.
એમને એમ જ છૂટી ગયા.
એમને એમ છૂટી ગયા.
એ છેલ્લા કેટલા સમયથી કેસ ચાલતો હતો? એ
છેલ્લા છ છ થી છ થી સાત વર્ષ થયા, છ થી સાત વર્ષ થયા.
છ થી સાત વર્ષથી કેસ ચાલતો હતો અને મારામારીનો કેસ હતો.
હા, મારા મારીનો કેસ હતો અને બે વર્ષની સજા પડી હતી એમને, બે વર્ષની સજા પડી જેલની.
બરોબર, બે વર્ષની સજા પડી હતી જેલની. બરોબર, એટલે તમે માતાજીની માનતા રાખી.
માતાજીની ખાલી માનતા માની કે માં તું જ આધાર, તું જ મારો આધાર અને તું જ મારી મેલડીમાં, તું જ મને બચાવજે માં, મારો નોતારાનો આધાર બનજે મારી મેલડી.
બરોબર, આ બે મહિના પહેલા તમે માનતા રાખી હતી,
ભલે રામ.
બસ માનતા રાખી અને બસ બચાવી લીધા. મારી બે મહિના બચ્યા અને ચુકાદો આવી ગયો.
બે મહિનામાં ચુકાદો આવી ગયો અને તમને કોઈ સજાય ના થઈ.
એક સજા નહીં થઈ. અને જે સામેવાળા તે દસ લાખ રૂપિયા માગતા કે સમાધાન કરો તો દસ લાખ રૂપિયા જોઈએ, પણ મેં કીધું માં તું બેઠી જતા હું મારે એક રૂપિયા એ લોકોને આલો નહીં, તું ગમે તે કર, તું ગમે તે આકાશ પાતાળ એક કર, પણ તું મને આમાંથી બચાય બસ. ત્યારે માતાજીએ મને બે મહિના બચાવી લીધા.
બરોબર બરોબર, એમના પૈસા પણ ના આપવા પડ્યા.
એ પૈસા એક રૂપિયો આપવો નહીં પડ્યો અને બચી ગયા.
કેટલા જણા હતા તમે કેસમાં?
અમે સાત જણા હતા, સાથે સાત છૂટી ગયો.
સાતે સાત છૂટી ગયા. બરોબર.
અને સાથે સાથ ને બે વર્ષની સજા થાય એટલે વિચારો તો ખરા
હામાં
અચ્છા,
શું થાય,
હામાં
બહુ મોટી વાત નહીં
બહુ મોટી મોટી વાતમાં. એટલે ભાઈ મેં માનતા રાખી કે માં હું હાજુમાં મેં માનતા રાખી માં હું તમારા પાડે તમારા પાડે સાત હજાર મૂકીશ, પણ મને ગમે તે કરો, પણ આકાશ પાતાળ એક કરો, મને આમાંથી બસ છૂટકો ગણો, મને બચાવો બસ.
તમારા માટે, મારા માટે નહીં. ભલે રામ.
રામ રામ માં.
ધજા લાયા છો, લાવો.
જી માં.
આપો.
હાલો,
માન માનતામાં.
આ તારે શું થાય? બધાય
અમારા કુટુંબ કુટુંબના જમા.
કાકા કુટુંબ વાળા છે, બધા મન મોને છે.
હાજી માં. હા, અમારા ફાધર બધા માના માં.
હા ભલે. તો જો આ રોમની ને મારી મેલડીની ધજા હાથમાં ચાલી હોય તો મેં તમને બચાયા, પણ તે શું કીધું કે નોધારાનો આધારમાં બનજે, તો તારો નોધારાનો આધાર મેં દેવ તને આલ્યા છે, કીધું છે ને.
જી માં, જી માં, જી માં, જી હાજુ માં. હાલે હાલે માં, કીધું કીધું માં.
જો કોઈ માનતામ કહેતી નહીં, પણ છતાંય તારી માતાને એક માતાનું વચન આલીને આવી હતી.
નથી નથી. હાજુ માં, હાજુ માં,
આ કેસ તારો પૂરો થાય એટલે મારે તારું નામ દઈ દેવાનું, જાહેર કરી દેવાની, અને વસ્તી મોને ના મોને એ એમની જવાબદારી રહેશે, પણ હું કીધા વગર નહીં રહું.
હાજુ હા માં, હા માં, હા માં,
એવું તારી એક માતાને મળીને આવી અને આ કેસ મેં સોલ્વ કરી આલ્યો.
હા માં, હા માં.
રામ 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 રામ. એ એ માતા જે તમને સપનામાં આવનારી સંધની સતી, આવું કહું,
હા માં, હાજુ માં, હાજુ માં, હાજુ માં. એ મારી સતીને રામ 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 રામ.
એ સંધની સતી માતાને એવું બોલી કે જા તારું નામ જાહેર કરી દઈશ અને તને કહી દઈશ તારી વસ્તીને.
જી માં, જી માં, હા માં, હા માં, હા માં.
પણ સતી માતા એવું કહે છે, જેવી બધી માતાઓ આવતા હોય ને એવી રીત મારો હકનો એક બધા ભેગા થઈ અને મારું મંદિરની સ્થાપના કરી દો, નોધારાનો આધાર બનશે.
રામ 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 રામ. હા માં.
ખેતરોમાં બેહનારી માતા છે.
હા માં, હા.
તમારા વડીલોના ખેતરો ખરા ને, આ ખેતરોમાં સદી માતા બેહેલી છે.
હા માં.
આવું કહું, ભલે તમે ઘેર દીવો કરતા હોય, પણ કદાચ ભેગા થઈ અને જગ્યા કરી અને સતી માતાની એક નોની અમથી મોટી દેરી બનાવી અને એક વખત સતીનો મોડવો નાખ્યો, ખમા મજા લીલા લહેર થઈ જાય.
હાજુ માં. હા માં. હા માં. હા માં. જી માં. હાજુ માં. રામ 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 રામ.
મોનતામ કહેતી, પણ તારી માતાને કોમ કરવા માટે વચન આલી નાઈ કે તારી વસ્તીના આ સંદેશો તારો હું આપીશ.
નદીમાં હાજુ માં. હાજુ માં. હાજુ માં.
એટલે આ ખાસ કહું છું, સધી મોડવો માગે છે અને મોડવો નાખશો જે દાડો, એ દાડો કદાચ ભલે બધા ભુવા માતા
હા માં. હા માં. જી માં. અલ્યા ખમા મજા ના કરું તો હું સગની સદી નહીં લ્યા. હા હા
આ કેસથી બચાવનારી સધી હું તો શું જ, પણ સતીને એવું કીધું કે તું ચમ કોમ નહીં કરતી.
હા માં. હા માં. હા માં.
સતી મને મોન્યા, વસ્તી મને મોની, પણ હૃદયથી જે ભાવ આલવો જોઈએ ને એ ભાવ નહીં મળ્યો.
હા હા માં. હાજુ માં.
એ રીતે બેહણો આપી દો, લીલા લહેર થઈ જશે.
હા માં. જી બે.
હો, તમારા વડીલોને હજી ચોક જમીન ભરેલી છે, એ જમીન સંધિની સતી લઈને આવો તો મોંજકું ખુખાર મેલડી બોલું
હાજુ માં, હાજુ. અરે રામ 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 રામ.
જગ નહીં, હકનું દબાઈને બેઠા છે ને તો સતી માતા બંદૂકની ગોરીની જેમ જઈ છે હોમે વાળા.
હા માં, સર સર. હાજુ માં. હા માં.
અને જો હોમે જઈ હોય તો પક્ષમાં તમારે શું કરવું શું ના કરવું એ તમને સમજ છે, મારા આશીર્વાદ છે.
હા માં.
એ પ્રમાણે કદાચ નીતિ નિયમથી હેડશો ને તો મારા આશીર્વાદ રહેશે.
હા માં.
રામ રામ.
રામ.
ઉપર જ મળ્યા હતા.
કેવા સ્વરૂપમાં?
એટલે એ કાકા હતા, ચાલતા ચાલતા જતા હતા, એટલે માથા હાથ મેળી મેં કીધું હતું કે માં હું મેલડી માતા છું.
બરોબર. રોડ ઉપર અજાણ્યા વ્યક્તિએ.
રોડ ઉપર અજાણ્યા વ્યક્તિ.
અજાણ્યા વ્યક્તિએ તને માથે હાથ મેળીને એવું કીધું કે હું મેલડી માતા છું, તો તે એવું કીધું તું કે માં તું હોય તો આગળ ભીડી રહેજે, તો મેં એનું પ્રમાણ આલ્યું.
મેલડી માતા. હા માં, હાચું હાચું માં,
સાચું ને? અને પછી હિંમત વધી જાય કે હા માં તું જોડે જ છું. સાચું ને?
હાચું હાચું માં.
ભલે રામ.
અમારે મારી દેવ વિશે જાણવું,
શું જોવાનું તમારા દેવ વિશે?
દેવ એટલે અમારે તકલીફ વધારે સમારી.
તકલીફ તો સજ, એટલે તો આયા જ છો. બધાને વધારે તકલીફ વાળા છે ને. સાચું નહીં? શું કહું કહો,
તમે કહેવાય ખરું માડી?
શું ધૂણે છે?
ના.
હા, તો તો લે જેલ વાગવાની તૈયારી લાગે છે તો તમને. જો જો લે,
સતીશ રામ.
ના પાડતો તો ચમ નહીં આવી?
આ પહેલી વાર ધૂણે, આ પહેલી વાર અત્યારે ધૂણે.
પહેલી વાર, પહેલી વાર.
મામા
કેવું કહેવાય? જોજો, મેં પૂછ્યું તાર ના પાડે. સેલ મારવાનું કીધું, ચો સેલ માર્યો માતાએ? જો તો તમારી માતાઓ મારા ખાલી આટલા કહેવાથી આઈને હાજરી આલી જતી હોય તો તમારી માતા મારું મૌન કેટલું રાખતી હશે કે સોલંકી પેઢીની માતા ખોટો માર્ગ મારા દીકરા નહીં બતાવો, એવો એને વિશ્વાસ છે, એટલે તમને અહીં લઈને આવી છે. પણ હું માતા એવું કહું છું, આ જો પહેલો તો ગોગો મહારાજ આવ્યો, નાગદેવ.
હા માં,
એ નાગદેવ તમે પૂજો છો એ તો બરોબર છે, પણ તમારા જગ્યાનો ફરવા વાળો ગોગો, તમે જો રહતા ને એ જગ્યાના ગોગા મહારાજ આયા.
ખમા.
અને ગોગા મહારાજ એવું કહે છે કે અમની જગ્યામાં મારો રાફડા બાફડા હતા, નાગ ફરતા, પણ અમના વડીલોએ નાગ કોણે મારેલો?
માઇક નજીક રાખીને ના.
જલ્દી બોલો તો
ના, એક તો મેં મેં મારે તો માતાજી એક વાર.
તને ખબર છે આવી?
મને માર નહીં ખબર.
હવે આ એકલો આવે અને એવું કે મારી ગુનો બતા, તો હું એવું કહું નાગ કોણે મારે, તો મારી નહીં ખબર. બાપે કોઈ કીધું હોય તો ખબર પડે. અત્યારે કેવું બોલ્યા, યાદ આવ્યું?
તમામ.
હવે માતા સુધી પહોંચવા માટે તો પેલો પાયો મજબૂત કરવો પડે. ઘર બનાવો મસ્ત મહેલ, તો શું કરવું પડે? જેટલું ઊંચું બનાવવું હોય એટલા પાયા મજબૂત જોઈએ.
હાચું માં.
દેવગતિનો પાયો એટલે ધરતીના ધણી ગોગા મહારાજ. પહેલો એમનો ગુનો છે તો લગીન તમારી માતા આવરી ચેલ જ મારશે અને ધૂણશે ને તોય રોશે, બોલશે.
હમ.
આને કંઈક વાર રોવું આવી જતું.
હા માં,
કંઈક વાર માતાની આગળ નિવેદ બિવેદ કરો તારે ડકે ડકે જાણે હમણાં બધું રોઈને બહાર કાઢ નાખું એવું રોવું આવી જાય. તો તમારી માતાના બોલવી છે ખમા, તમારી માતાના બોલવી છે મજા, પણ આ ગોગો બોલવા દેતો
સાચી વાત માં.
નહીં.
ચમ બોલવા નહીં દેતો કે તમે એને માર્યો, બચકું ભરી દીધું તને
ના, બસ કોને તો પડી માતાજી.
તો મરાય? કારણ તો કહો હોય એને કહું ચમ માર્યા હતા. આ ભૂલી જાય છે ને અમુક વાર, ઘેરથી કશુંક લેવા નીકળ્યા હોય બજારમાં જવા અને લેવાનું હોય પેલું લઈને આવે બીજું,
ભૂલી જાય માં.
હા, ભૂલી જવાય માતાજી.
પૈસા ભૂલી જાઓ. ભાઈ હોની આલી તો કે ભાઈ પચાની જ આલી, નહીં થતું એવું?
હાચું
કઈ વખત ભૂલી ગયો માતાજી.
થઈ જાય છે ને એવું?
હાચું.
હા એમ આ ગોગો મહારાજ બોલવાડે છે.
હાચું.
તને કોઈ દાડે એવો આભાસ નહીં થતો કે નાક બાગ માર જોડે જોડે જાણે ફરતા હોય એવું?
માઇક નજીક રાખીને એવું થાય.
હા, હાચું માતાજી.
બાથરૂમમાં નાવા નાવા બેહું તો આમ જોવું પડે સારું તો નહીં જોવું.
હાચું.
સાચું કે છે?
હા માં, હાચું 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 માં, હા જોઉં છું.
રાતે ખાટલા મૂકતા પહેલા તે નેચે લાઈટ હારું કોઈ હેરું જોતરું જ નહીં થાય છે કે નહીં? પણ એટલે ચોવીસ કલાક જો તમને આવો અહેસાસ ના આભાસ થતો હોય કે આરો નાખતો નહીં, અહીં તો નહીં, પહેરતો નહીં, પહેરતો નહીં, તો સમજી લો કે નાક ચોવીસ કલાક તમારા પાછળ પડી ગયો છે.
થાય છે, થાય છે, હાચું.
અચ્છા.
એટલે તમારી અંતરથી આત્માથી એવું થાય છે કે નાગ હોવો જોઈએ, હાફ હોવો જોઈએ. હું એવું કહું છું, ખાલી આ ગોગા મહારાજને રાજી કરી લે, સિત્તેર ટકા તારું દુઃખ ના મટી જાય તું મેળવી. કેટલું? સિત્તેર ટકા.
બે ટકા.
ખાલી ગોગા મહારાજને બહેણો આપી અને દીવો કરી અને એક જગ્યાને સ્થાયી આલીને હારી લીમડી કાપી નાખી તમે. તારા ઘરની બહાર જે રસ્તો જતો કાચો, પેલા અત્યારે પાકું તમે બનાવ્યું છે, પેલા કાચો રસ્તો નાકા પર લીમડી નથી, આ ઘરની જોડે આ બાજુ. હાલો માઈક યાદ આવ્યું હોય ત્યાં નહીં આવે મેં અમારી બોલો
ઓ નારિયેળ પર લેબડો હતો એ પાડેલો.
આવ્યો
એ નાકા પર જ હતો ને એ જગ્યાએ જે માતાજી.
ઓ નાકા ઉપર રસ્તા ઉપર.
અહીંયા હું રસ્તાની જ વાત કરું.
માં.
હા, રસ્તા પર ઘર બનાવે લેબડો નતો પાડ્યો.
માં.
એવો ને એવો લીમડો લીમડી લાવી અને રોપજો અને મહારાજનો દીવો કરી એના નામથી થોડી ચકલાને ચણ નાખો, કૂતરાને બિસ્કીટ ખવડાવો. હું એવું કહું છું, ત્રણ મહિના સલિંગ કરા. જો કોઈ મુદ્દત નહીં હાલતી પણ મારે મુદ્દત હાલવી પડશે. ચમ અમુક તો ખાલી હું કહું ને એટલું જ કરવાનું, બીજું કરવાનું જ નહીં.
અચ્છા.
ત્રણ મહિના સલિંગ દીવો કર અને ગોગા મહારાજના નામથી વધાર નહીં પચીસ કિલો જાર લઈ લેજે. એ કહી દઉં કેટલાની આવશે, સાતસો આઠસો રૂપિયાની આજુબાજુ આવી જશે પચીસ કિલો, બરોબર?
હા માં, હા બરાબર.
એટલે એ જાર નાખી અને ત્રણ મહિના સુધી સલિંગ દીવો ચાલુ કર. જો તારી ચામુંડ માતા કૃપા ના કરત મન કે છે.
માં માં
આમાં મારી.
ચામુંડા.
તારી સધી બરોબર છે, ચામુંડા ને બરોબર ને, કુળદેવી મોન છે, મોન છે, પૂછતા નહીં
ચામુંડા કુળદેવી મોનું ઉજ્જૈનમાં
ભલે.
કુળદેવી મારી આગળ કરીને આવ્યો તો કે મારી સો ડગલો આગળ હતી પણ પાંચસો ડગલો આગળ રહી હતા.
એટલે હો ડગલા આગળ કરીને આવ્યો મારો બેટો, પાંચ ડગલા આગળ નહીં તો તમારી માતા હો ડગલા મોટી મોટી ફલાંગો ભરીને આવી હોય તો ચેવી હાજરી આલી, કેવો તરત ગુનો બતાવી દીધો.
અચ્છા.
હવે આને પકડી રાખવાનું છે તમારે. ગોગા મહારાજ, ગોગા મહારાજ, એ મહારાજ ભૂલ થઈ જાય, ભૂલ થઈ. તમારા બાપનું કોઈ ખૂન કરી નાખે શું થાય? જવાબ આલો મને. તમારા પપ્પાનું ખૂન કરી નાખે તો શું થાય?
હા મારી ગુણ
ગુનો તો કહેવાય. ચીડ ચેવી ચડે તમને,
તો જરા મારી
મારી
રાત ચડે ને કે મારી નાખું, આ કરી નાખું, અને કોઈ ના કોઈ ગુનેગારને સજા ના આલો તો ભગવાન તો આલે જ. નાક તો ગોડા કળિયુગનો રાજા કહેવાય છે. બધા મહેમાન મેલડી રાજા કહે છે, બરોબર છે. કળિયુગનો રાજા, મહારાજા, ધરતીનો ધણી નાગ દેવ છે.
એનો જો ગુનો કર્યો એટલે સમજી લો કે તમારી બધી માતાઓની ચાવીઓ છે ને, બધા ખાતા હશે ને ગમે તેવા ધુરંધર ચોર્યાસી નું, એકાવન નું, બાવન નું, સાડા ત્રણ નું, સાડા સાત નું, અઢી નું, બધું લોક મારી દેશે ગોગો મહારાજ.
માં.
અને ખાતાને ખોલવું હોય ને તો ગોગાની ચાવી ચાલશે. તમારે ચોર્યાસી ખાતા હુંધી છે, પણ હું અત્યારે કહું છું, પણ એનું કોઈ લેખે લાગશે.
નહીં.
ઉપરથી દીવો કરશો અને કોઈ ફળ નહીં દેખાય એટલે તમને શંકા થશે કે આ માતા નહીં, બંધ કરી દો. એટલે પેલા ગોગા મહારાજને પકડી પાડો.
હા માં.
બરોબર? આ રોમાપીરનું મંદિર છે તમારા આજુબાજુ?
સ સ માં.
હોવા સ.
એ કઈ જગ્યાએ?
મારા બાપા ઘરમાં જ છે.
ઘરમાં જ.
હા હા હા, ધજા જોઈ જઈ હું, લીલી પીરી ધજા એ જ કહેવાય ને.
હોવા.
હા,
ધૂમ કર્યું તારું આ જઈ માતા બરિયા દેવ ના, બરિયા દેવ નહીં, નેજાવાળા રોમા પીર આયા.
માં માં માં.
જો આટલે સુધી પહોંચી હોય ને તોથી સમજી જા કે આ ગોગા મહારાજ નું દુઃખ સાચું.
હા.
એ રોમાપીર મને રોમ રોમ કહેવા આયા
હા માં.
કે મારા રોમાપીર ના રોમ સાચું નહીં.
હાચું હાચું માં.
બોલ હવે તારે શું જોવાનું બીજું કે? અને તારી જોડે જો કહેવાય નહીં, પણ આનું મગજે અમુક વાર ગુસ્સો ચડી જાય છે અને આમ તો આમ તો કશું હોતું નહીં તોય તારા કોમના બારે તો હા તો ફરવું કે તો ઢેચણ બેચણ સોલેલા છે.
પડી ગયેલો ખરો મારી. પગ દુખતો તો માં ખૂંખાર મેલડી મને કીધું તું કે માં રવિવાર પડું છું પણ બે એ ગોળી ખાઉં તો મટી જાય ને તો મારી હું તારો ઉપવાસ કરે.
તો ત્યાં તો મને ચો કીધું અત્યારે, મેં તને શું કીધું આ ઢેચણ બેચણ?
ચાલ.
કે હા મારી.